અને Rajkotમાં આજે દાદાનું બુલડોઝર ફરશે. મહાનગરપાલિકાની ગેરકાયદે બાંધકામ પર કાર્યવાહી, ગેરકાયદે ઘર પર બુલડોઝર ફરશે. તો સ્થાનિકોએ જનતા રેડ કરી અને પર્દાફાશ કર્યો હતો. સ્ટેન્ડિંગ ચેરમેને પણ સ્થળ મુલાકાત લીધી અને બાહેંધરી આપી હતી. ગેરકાયદે બાંધકામ દૂર કરવા માટે તેમના દ્વારા ખાતરી આપવામાં આવી હતી. ત્યારે Rajkotમાં દાદાનું બુલડોઝર ફરશે. બુટલેગરના ગેરકાયદે ઘરો પર બુલડોઝર ફેરવવામાં આવશે. વધુ માહિતી મેળવીશું રાજકોટથી સંવાદદાતા રહીમ લાખાણી આપણી સાથે જોડાયા છે. રહીમ, બુટલેગરના ગેરકાયદે ઘર પર આજે બુલડોઝર ફરશે, શું વધુ વિગતો?
ચોક્કસપણે રાધા, જે રીતના સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને કહ્યું હતું કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓને દારૂનું વેચાણ થાય છે, જનતા રેડ કરી હતી ને ત્યારબાદ જે સ્થળ છે તેની મુલાકાત માટે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર છે તેઓ પહોંચ્યા હતા અને ચકાસણી કરી હતી. સરકારી જગ્યા છે કે નહીં તેનું આખું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને દૂર કરવા માટેની નોટિસો પણ ઇસ્યુ કરવામાં આવી હતી. ત્યારબાદ આજે હવે જે રીતના ગેરકાયદેસર બાંધકામો અને ગેરપ્રવૃત્તિઓ ઉપર બુલડોઝર ફરે છે તેની જે અસર છે તે આજે Rajkotમાં જોવા મળશે. રાજકોટ શહેરમાં પણ આજે આ જે બાંધકામો છે તેને દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવશે. તો સાથે જ સામેની જે કઈ રહેવાસીઓ છે તેઓ પણ અત્યારે અહીં એકત્ર થયા છે, સ્થાનિક આગેવાનો પણ એકત્ર થઈ ચૂક્યા છે, એટલે ક્યાંક ઘર્ષણ થવાના પણ સંકેતો છે તે કહી રહ્યા. આપણે આગેવાન છે તેની સાથે વાત કરશું. શું કહેશું, આજે કોર્પોરેશન અહીંથી બુલડોઝર ફેરવવાનું છે, આ તમામ મકાનો પાડવાનું છે, તમારું શું કહેવું છે? આગેવાન તરીકે લોકો એકત્ર થયા છે.
સાંજે મને મારા રહીશોની ફરિયાદ મળી કે ભાઈ ડિમોલેશન કરવા આવવાના છે. તો આ બાબતમાં આપ જોઈ રહ્યા છો કે આ લોકો એમ કે ટીપીમાં રસ્તો નીકળે છે, તો આપ જોઈ છો કે સામેથી જ રસ્તો નીકળે છે, તો ફ્લેટ વચમાં છે, તો અહીંયાથી તમારે રસ્તો પહેલાં ક્લિયર કરવો જોઈએ. અમારી કોઈ કોર્પોરેશનની ના નથી, લીગલી બાબતમાં અમે સહયોગ આપી, પણ Rajkotના જે એકસો છન્નું અમારું અહીંયા અમારે એકસો એંસી જણા લોકો આ જગ્યાએ એન can પ્રકારે રાજકોટના બિલ્ડરો પ્લસ ભૂમાફિયા એ લોકોએ આ જગ્યાએ એન can પ્રકારે પડાવી લીધી. હવે પછી આ દસથી બાર દલિતો અહીંયા રહે છે, દલિતોને કેમ પ્રકાર અહીંથી કાઢવા જેથી કરીને એ લોકોને નડે છે. એટલે આમાં બધો વિષય કાંઈ નથી. આ જે ભૂમાફિયા, બિલ્ડરો પ્લસ ભૂમાફિયા કોર્પોરેશન સાથે મળી મિલીભગત કરી અને એન can પ્રકારે આ દલિતોને નુકસાન કરી રહ્યા છે.
કેટલા મકાન ટોટલ?
આજથી લગભગ પંદરેક મકાન છે અહીંયા.
તો જે રીતના કોર્પોરેશન દ્વારા પંદરક જે મકાનો છે તેની દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવનાર છે અને નવ વાગ્યાની આસપાસ આ ડિમોલેશન છે તે શરૂ થશે. આ એ જ જગ્યા છે કે જ્યાં અગાઉ પણ સ્થાનિક લોકોએ વિરોધ પણ કર્યો હતો અને કહી શકાય કે વાત કરી હતી કે અહીં ગેરપ્રવૃત્તિઓ ચાલે છે અને તેના જ ભાગરૂપે આજે.
જી બિલકુલ રહીમ, આપ જોડાયેલા રહેશો, આપની પાસેથી વધુ માહિતી મેળવીશું.